હાય.
હા,
ઊંઘમાં હે, રવિવાર છે ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. કેમ છો બધા?
હાય હાય કહી દે.
હા કીધું.
હાય
I hope બધા મજામાં જ હશો. તો મને ઘણા બધા રિક્વેસ્ટ કરી હતી કે તમારા ડેઈલી લાઈફનો વ્લોગ મૂકો, તમે રોજ શું કરો છો શું નહીં. પણ હવે એ તો મેં હજી મૂકવાનું વિચાર્યું નથી, કારણ કે તમે લોકો શેર નથી કરતા. શેર કરો તો એ બી કરશું. પણ હાલ આજે કંઈક બે ત્રણ વસ્તુ નવી કરવાની છે, એટલે મેં કીધું ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. I hope કે તમારે થોડી ઘણી ઠંડી પડતી હશે. અમારા રાજકોટમાં તો જરાય નથી પડતી, વયો ગયો શિયાળો. તો આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ. બીજું એકાદી આઈટમ હવે વિચારીએ બનાવશું તો.
કે હસી કે હાય કીધો.
પ્લસ આજે છે ને વંશિકાના હેર કટિંગનો વિચાર છે. ફર્સ્ટ ટાઈમ અમે હેર કટિંગ કરાવવા જઈએ છીએ, તો જોઈએ કેવા ધમપછાડા કરે છે કે શાંતિથી બેસે છે, એ જોવાનું રહ્યું.
યો
એટલે વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે, કંઈક ને કંઈક નવું તો નીકળશે જ. આપણે જોઈએ આગળ શું શું થાય છે, હે ને? તો સ્ટે ટ્યુન. પાણીપુરી ખાશું. તને એમ થશે કે જ્યારે હોય ત્યારે પાણીપુરી બનાવે, એવું નથી. અમે બધી વસ્તુ બનાવીએ છીએ, પણ પાણીપુરી હોય ત્યારે શાંતિ હોય, કારણ કે ઘણી બધી પ્રિપેરેશન પહેલાં જ થઈ ગઈ હોય. બીજી બધી વસ્તુ હોય ને ત્યારે ટાઈમ જ કરવાનો હોય, એટલે ટાઈમ નહીં મળતો. પણ જોઈએ ચલો કોણ કોણ આવે છે પાણીપુરી ખાવા, એ જોવું હોય તો તમારે આગળ જોવું પડશે. સ્ટે ટ્યુન, મજા આવશે. બોલો, તમે શું કહેવા માંગો છો? મમ્મા બોલતા હતા ત્યારે તમે બોલતા હતા ને? પછી એકવાર કીધું મૈયા મૈયા. હાલ મૈયાને શોધવા આવો. હમણાં વંશિકા છે ને હાઈડ એન્ડ સીક રમતા શીખી છે, છુપમ છુપમ. અમે છુપાઈએ ને અમને શોધવા આવે. પછી એમ બોલે મૈયા. વંશિકા મૈયા, યસ બચ્ચા.
કે પાણીપુરી
હા ચલો અમે જાય છીએ થોડી ઘણી બટેટા બટેટા લેવા, મળી આવીને, હે ને?
પાણીપુરી.
બાય કહી દે વંશિકા, બાય કહી દે.
ના ના, બાય વ્લોગમાં કહેવાનું છે બેટા, બાય.
બાય બાય. સરખું બાય કે પછી હું તને લઈ જાઉં. યસ.
હજી પણ મહારાષ્ટ્રમાં છે ને, જે ચાલતા હોય ને એ ગાડી વાળા કચરા કચરા નિકાલ જ ચાલતો હોય.
હા હા
એ ગાડીના ડબ્બામાં જ.
હા તો એ હજી અહીંયા ગુજરાતમાં ચાલે જ છે.
હા, ઈ એનું ચાલે જ છે.
હા, ગાડી વાળા આયા કચરા નિકાલ.
એમાં પોતાની વાઈફ ને રાખજે.
એ શું શું?
એવો રીલ હતો ફોટો કે પોતપોતાની વાઈફ ની આવે.
ત્યાં ફોકસ ત્યાં રાખો, ફોકસ ત્યાં રાખો.
જો આજે છે અમારી ઘરે પાણીપુરી અને પકોડા, અને હું કહેતી હતી ને જે સ્પેશિયલ ગેસ્ટ, આ ત્રણ સ્પેશિયલ ગેસ્ટ. હવે ખુશી ખુશી આજે એમ થયું કે પાણીપુરી ખાઈ લે એટલે બનાવીએ છીએ. કાંજી ઓ ઓ ઓ પણ આ કોપીરાઇટ આવશે પાછળથી.
નહીં તો કે
તમે શું કહેતા હતા? જીંજરા જીંજરા વાળી સ્ટોરી બોલો તો પાછી.
ગાડી
ખાઈ જાય કોઈ ખાવા બેસી એમ શું કરે? ઇન્ટરપ્ટ કરે તો શું થાય?
એટલે સ્પેસિફિક વર્ડ ભૂલાઈ ગયો, હું બોલ્યો તો
<laughs> લો,
વચ્ચે લોહી પીવા કોક આવી જાય ન ગમે એવું કંઈક બોલ્યો તો.
એનું વાળું ચોટી એને કે તને
નીકળી જાય ત્યારે નીકળી જાય, એના જેવું હોય.
ફ્લો ફ્લો માં નીકળી જાય.
હા, ગેંદા વયા વાવના में બહ ગए,
અમારે જીંજરા પાર્ટી. શું શું
ગેંદા વયા વાવના में બહ ગए.
આ વંશિકાના ચાચી કરે છે મોજ.
જરા આપો એમ ખોલીને ન આપો.
નથી ખોલી ના.
કોને જોઈ છે?
મને
મેં વંશિકાના બોમ્બ પડે
એટલે તમે ભાભી નહીં આપો? ભાભી નહીં આપો?
દઈ દે ને દસે કે એકાદ વાર સાચી દેવાનું. હાલ્યો
મોઢામાં રીંગણા
શું હમણાં કે મને અડધી કલાક કોઈ બોલાવવાનું નહીં, જીંજરા ખાવા બેસું ને ત્યારે.
અડધી કલાક આમ કોઈ વચમાં આવે ને મેળ જ ન આવે જિંજરામાં.
પછી કે ચાચુ ચોટી માર દે તો
ચાચો નો હાલ દે અહીંયા. હા,
એ આઈ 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 આઈ.
ફૂલ સ્પીડમાં.
પ્રતિકભાઈ કોઈને એના વાળ અડવા નહીં દેતા, પણ વંશિકા હમણાં ચોટી વાર દે.
પગલો એમાં ટાંકી આવી
ફેવિક્વિક લઈને લગાડ દે.
એમને આવડતું નથી.
નથી થતું
પપ્પુ આપણે વાળ દઈ લાવવાનું.
વાળો હાલો.
ગોલું ગોલું
પાછળથી વળાય.
આગળ
અરે પાછળ ક્યાં વાળ જ છે?
અરે પાછળ વાળ છે, જો એ બાજુ ઉત્તર દક્ષિણમાં ચોટ્યું પડી જાય.
ક્યાં?
હા, એમસી સ્ટેન જેવા વાળ કરી અહીંયાથી આમ લંબા અને અહીંયાથી કાંઈ.
અરે
જો જો ચોટી વાળી
જો.
ત્યાં નથી આવતી બરાબર. આગળ હોય તો મસ્ત લાગે.
ઉપર જ આવે.
હમ અને આ જો.
ના ના આવે,
ઓલું ભૂલ ભૂલ એના પંડિત જેવી વાળ દ્યો.
એને જો ઓલા જેવું લાગે. ઓલો.
ચોટી વાળી. જો આ વંશિકા મેડમને પડી ઝાપટ. ક્યાં પડી ઝાપટ? મેં કેમ માર્યું? અને તે શું કર્યું તું એ કે પેલા શું કર્યું તું? વંશિકાએ છે ને આખો એનો પેલો પાવડરનો ડબ્બો હોય ને, એ હું કામ કરતી હતી ને ધ્યાન બહારનું, એટલે મેડમે ખાલી કર્યો. જોઈ લો મોઢું ને એના હાથ, એની લેગિન્સ, એના પગ જોતો ખરા. ક્યાં ધોડ્યો તે પાવડર? ક્યાં ધોડ્યો? ક્યાં? પછી મમ્માએ કેમ માર્યું? કેમ માર્યું મૈયા? એમ કરાય? કરાય એમ? સોરી બોલ, સોરી બોલ, બે હાથે સોરી, સોરી બોલ. ચલો સે સોરી. પછી મૈયા હાલા કરી દે હાલ. ફાઇનલી અમે કાલે છે ને હેરકટ માટે નહોતા પહોંચ્યા. મેડમ માં એને લઈને જાય છે, હવે બેસે કે શું કરે જોઈએ.
કે નો
ને જવું હેરકટ કરાવત ને?
કે હા કે હા કે હા.
હેરકટ માટે જવું છે? તું બેસીશ? હાલો હાલો કે તો એકવાર, એકવાર કહી દે તું વંશી કે હાલો.
એ મારો દીકરો બેસશે ને અહીંયા આમ
હા આપું પેલું તો હાલો કે
અહીં આમ આમ બેસશે ને મારો દીકરો અહીંયા.
વંશી એકવાર કે તો મૈયા.
જો યા ગીટી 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 ગીટી.
All set to haircut. તું બેસીસ ને શાંતિથી, હે બચ્ચા?
કે હા.
અરે વાહ!
ગીટી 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 ગીટી.
વંશિકા, આમ આમ જે જે આવે છે જો.
ના ના, હજી આવ્યો જો.
વંશિકા, ગુડ ગર્લ.
એવું છે.
હમ નાસ્તો પાણી હાલતો હતો એટલે બોલો.
વાવ, વંશિકાના હેર કટ થાય છે.
ભલે હાલ, હું તો અહીંયા આવ્યો હતો પોસ્ટમાં, તે હું પૂછું.
જોઈ લે, ટ્રાય કર, ન કર હું મારી રીતે મોડેકથી આવી જઈશ, બરાબર?
ના ના, એ નથી.
એ શું થાય છે?
હે?
ભૂ છે, ભૂ.
તારા ખાતે લખાઈ દે.
અરે સાંભળ, ચાલુ થઈ ગયું.
એ ના પાડે કે એ આ ભાઈ નથી ઓળખતા.
માણા કેવું છે?
વાંધો નહીં યાર.
દસ વાગ્યા સુધી હશે ને, વાંધો નથી ને?
અહીંયા જો તો વંશિકા, કાનુ.
હમ કાંઈ વાંધો નહીં, ભલે હાલ, બરાબર. તમે રીતે તમારી રીતે જમી લ્યો, પછી હું એવું ડાયરેક્ટ
આગળથી ને બહુ નથી લેવાના.
હા, એટલે એ વાંધો નહીં, થોડા સેટ જ કરો. હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
સેટ જ સેટ જ. ઓલું ટ્રાય કરી દેજો, ભરાઈ જાય તો બીજું શું હોય.
હા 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 હા,
જેટલી બીક હતી ને એટલા ધમ પછાડા વંશિકા નહીં કરતી હો તું.
મને એવું લાગે ને.
હે, નહીં કરે લગભગ તો.
પપ્પા આવી ગયા?
વિચાર મારો દીકરો ડાયું છે ને કાનુ? હોય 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 હોય.
ઓહો.
બરાબર.
અંકલ હમણાં મસ્ત હેરસ્ટાઈલ કરી દેશો હો બચ્ચું, હે ને કાના?
ભલે હાલ, કાંઈ વાંધો નહીં, સારું હાલ.
યા સમજી ગયા.
જો તો કેટલી સિરિયસ થઈ ગઈ છે. શું સામે વંશિકા દેખાય છે? હે વંશુ, સામે વંશિકા દેખાય છે? Good girl.
શું કરવું? યા.
હવે દીકો મસ્ત લાગશે ને હેર કટિંગ પછી, હે ને વંશિકા?
ઓય ઓય, એ તું ઘરે તો કરે છે છોકરી તો. હે,
વંશિકા, હેર ડ્રાય તો આપણે ઘરે કરીએ છીએ, ઓકે?
હાલો હાલો, પૂરું પૂરું થઈ ગયું. હાલો ભાઈ, નહીં, નો નો નો. જો એટલે આ તો મજા આવે.
વંશિકા છેલ્લે છેલ્લે રોવું આવી ગયું ને, આખા હેર કટમાં મસ્ત બેઠી.
હા, લે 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 લે, આ ઊભી જા, ઊભા.
ઓ ઓ ડેડીનો દીકો.
ઓલો ઓલો હાલો હાલો હાલો, બસ બસ, ઠીક છે, બસ. એ બાપા બાપા બાપા, એ બાપા બાપા,
વંશિકાના માસીનું ચાલુ જ છે ગિફ્ટ ને. કોણ લાવ્યું?
એ બાપા, ખોલી દઉં, ખોલી દઉં.
અરે વાહ! વંશિકા, Thank you બોલો માસીને. વૈશાલી માસીને thank you બોલો. યસ, હવે ખોલો જો, એમાં શું છે? માસી શું લાવી? ખોલો ખોલો, જલ્દી જલ્દી જલ્દી.
તૂટી જાય ઉપર.
ખોલો ખોલો ખોલો, જલ્દી ખોલો ખોલો. વંશિકા, શું છે? ખોલો તો.
ઓ એ વાવ! આમ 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 અહીંયા સામે જોતો. પછી કઈ શું છે? કીધું વાવ. વંશિકા, અમારી દીકરી રસોઈ કલ છે ને. ઓ ઓ ઓ મમ ખાઈ લે તો સ્પૂનથી. ધીરે બેટા. પછી કઈ શું છે? કિચન સેટ કે તો. એ કિચન સેટ એ ખાવાનું છે. હં.